પારડીના પલસાણાની ગ્રામસભામાં રોડ, પેવર બ્લોક, સ્ટ્રીટ લાઇટ, શૌચાલય, પાણીની સમસ્યા અંગે ચર્ચા કરાઈ. પલસાણા ગામને ટીબી મુક્ત પંચાયત 2023નો એવોર્ડ વલસાડ કલેક્ટર દ્વારા પ્રાપ્ત થતા ગામનું ગૌરવ વધાર્યું. પારડી તાલુકાના પલસાણા ગામે ગ્રામસભામાં વિવિધ વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી. પલસાણા ગામના સરપંચ રાધિકાબેન દિનેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં ગત સભાની બહાલી આપી વિકાસના કામો વંચાણે લઈ રોડ, પેવર બ્લોક, સ્ટ્રીટ લાઇટ, શૌચાલય, પાણીની સમસ્યા અંગે ચર્ચા કરવામાં આવી હતી. સીસી કેમેરા તેમજ ગામમાં આવેલ બાલાજી કંપનીનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. આ સાથે ગ્રામજનોની રજૂઆત સાંભળી ઠરાવ રજૂ કરવામાં આવ્યા હતા. પલસાણા ગામને ટીબી મુક્ત પંચાયત 2023નો એવોર્ડ વલસાડ કલેક્ટર એન એન દવે દ્વારા પ્રાપ્ત થયો તે અંગે આનંદની લાગણી અનુભવી હતી. આ ગ્રામસભામાં નાયબ મામલતદાર, ઉપસરપંચ, પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે આજે ગ્રામ સભામાં તમે જે કાંઈ ઠરાવ કરશો તેનો જ અમલ આ પંચાયતની બોડીએ કરવાનો છે. તે સિવાય ઈવોને કોઈ વિશેષ સત્તા નથી.
લોકોને ઘર ઘર પાણી આપવાનું છે તે મહત્વનું છે. એટલે એમાં આપણા કોઈ સરપંચ એટલે કદાચ મહેશ જ લખીને આપેલું છે કે અમારે બીજા ગામમાં કોઈના ફરિયામાં જરૂર નથી એમ.
પહોંચાડવામાં આવે છે. કેટલા દિવસની અંદર પહોંચાડવાનું? મને તું જવાબ આપો ને. કેટલા દિવસની અંદર? 4 દિવસની અંદર. તમે આ ઠરાવ કેટલા પહોંચાડ્યો છે? તમે તે બી પણ ઠરાવ કરવા વગર કરેલું છે, તે પણ ઠરાવ કરવા વગર કાઢેલું છે.
હશે ઠરાવ એનો, જોઈ લેજો.
હે?
તમે ફરિયાદ આપેલી છે ને આ બધી વસ્તુની, તમને જવાબ મળી જાય. તપાસ અધિકારી આવે, મળે જવાબ.
હા, તમે બોલાવવાનું હોય ને.
એ લોકો ના પાડે કે ભાઈ અમને ખબર જ નહીં.
એ જગ્યાનો અભાવ છે. આવડા મોટા
આ તો કે
હા,
નારા 6 રૂપિયા રોડ નાખવાના,
બે ફરિયાદ કરી.
અંડરગ્રાઉન્ડ ગટર લાઈન આવવાનું હતી. ક્યાંથી અભાવ થવાની?
અંડરગ્રાઉન્ડ લઈ જવાના, નારા નાખવાના એમાં કેવી રીતે જવાનું?
ક્યાંથી અભાવ થવાની? અંડરગ્રાઉન્ડ ગટર લાઈન આવવાની હતી.
કાપાવ્યા તમારું તમે બોલાવો તેને,
ક્યાંથી કેમ કપાવ્યા? વાયરમાનો કપાવવાનો ઇન્કમ લાગી જાય.
કાપનારને બોલાવો તમે. અમે કીધું કે તેને
અમે હું કા બોલાવીએ? તમે બોલાવે કાં તો પોલીસ કેસ કરો.
લખો, પોલીસ કેસ કરો, એનો જવાબ લેવું તપાસ કરો.
પોલીસ કેસ કર.
તમે તમે કયો ઠરાવ કર્યો?
કોણે કપાય ભાઈ? ઠરાવ કરેલો છે ને કાપવાનો? તો ઠરાવ કરવાનો હોય ને.
નહીં કર્યો.
ઠરાવમાં કેમ નહીં કરવો પડે? કેમ નહીં કરવામાં આવ્યો એટલે?
અમે ઠરાવ કરીએ એટલે કપાવીએ.
કેમ નહીં કરવામાં આવ્યો એટલે?
અમારે કપાવવું હોય તો જાતે ઠરાવ કરતા ને પણ અમે.
બીજા પાંચ ચોતરાઈ હતી, જોશીવાર તરફ લીધી.
તો ભ્રષ્ટાચારમાં આવે, ભ્રષ્ટાચારમાં.
બધાનું કારણ શું?
થાંભલાની જરૂરત છે, એ થાંભલાનું કરી આપો. અમને બહુ તકલીફ છે. આ સિનિયર સિટીઝનને
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.